રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 8 વાગ્યા છે અને આજે રાતે પાણી વારતા હતા, બે મોટરું વાગતા હતા. કટકી તો વહેલી પી ગઈ, 1:30-2 વાગે પી ગઈ. ભાદરમાં હજી હાલે છે, છેલ્લી વાટડી છે. એ અહીંયા પાણી જાય છે, જો અહીંયા એ વાંથી કરી ને એ ઓલી ખુરચી પડી ત્યાં સુધી ટૂંકમાં અડધીક વાટડી રહી, આમે થોડેક સુધી જ છે. એટલે 2-3 કલાકનું રહ્યું. લાઇટ રહે તો. લાઇટ આજ રાતે નામી રહી, બહુ ટૂંકમાં આવ જાવ તો કરતી હતી પણ ટૂંકમાં આવી જતી હતી એટલે નામી હેલું આવેલું. હવે દીની કેવી કરીએ એ જોવાનું હે. હાલો 9 વાગ્યા છે ને પાવાનું હે ને થોડુંક રહ્યું હે, 1.5-2 કલાક, 2-3 કટકા વાર હે ખાલી વાટડીને લાઇટ વહી ગઈ છે.
એ આ વાડી તો હાવ ટૂંકી છે, આ માથેથી પીધલ છે.
હા, ઉમણીથી આવલ છે, આમણીથી થોડું થોડું જવા દેવાનું હે. 1.5-2 કલાકનું હે ખાલી. અને
બાપુને ફોન કર્યો હે, બાપુ એ ભાઈ પી ગયું.
એ પાયે ઓ 9 પડોમાં પી ગયું. ફોન કર્યો ને તો એ કે થોડુંક હે પી જવા આવ્યું, તો એની લાઇટ હતી એટલે પી જ ગયું હે. પાવામાં હવે ખાલી છે ને અહીંયા 1.5-2 કલાકનું રહ્યું હે. આખી લાઇટ રહે ને તો પી જાય, પાછા નિરાતે મેળો કરે.
હા, અને મેળા પાસે કઈ કામે નહીં હોય.
<laughs> અને આજનો વિડીયો સ્પેશિયલ થવાનો હે, કાલ તમને વિડીયો એમ કહ્યું હતું કે હવે આગળ આગળ વિડીયો જોજો, હું સ્પેશિયલ થાય નહીં
હા, હું સ્પેશિયલ થાય ને હજી અમને સ્પેશિયલ થાય, પણ વેરી સ્પેશિયલ થાય કે વધારે એ હજી અમને ખબર નથી.
એ આગળ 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 વિડીયોમાં ખબર પડીએ.
બપોર પછી ખબર પડે અમને. અમને બપોર પછી ખબર પડે.
હાલો હવે હે ને ઘેર જાય.
તમને તો આના વિડીયો ખબર પડે.
આને ટૂંકમાં ઉજાગરો વધારે હે. મારે કટકી હે ને 1.5-2 વાગે પી ગઈ દીધી.
પછી એ કે 1:30 વાગે 2 વાગે કે હું કે 1.5 કલાક હોઈ જાઉં, મને 4 વાગે ઉઠાડજે કે.
મેં કહ્યું, મેં કીધું 4 વાગે ઉઠાડજે પછી તું હોઈ જાજે એટલે હું પાણી વારી. અને એની મને 4 વાગે ઉઠાડ્યો નહીં, હું ઉઠ્યો છે
મેં ને હવે બે ને રૂબરૂ ને એને ઉઠાડું, પછી હું ને એને હવે એકલો જ હુવા દઉં. ઈ કાલ એના પાણી વાગે ને પછી
6:30 વાગે હું ઉઠ્યો, પછી તયું હું પાણી વાળું એ 7 વાગે ઉતી હતી.
પૂછતી હતી અટાણ સુધી લાઈટ વહી ગઈ, નકર ના મેં નીંદર થઈ જાય.
એટલે 2 કલાક નીંદર થઈ. હવે વા જાય ગામમાં, એ ખાઈ પીને હુઈ રહે ને હું પાછો આવી.
લાઈટ આવશે તો અહીં આવશે પાછી.
આજે આપણે હે ને સ્પેશિયલ શું કહેવાય, હા સ્પેશિયલ Vlog હે.
Vlog.
અને બાબુ અટાણે હે ને
હાલો મારે થોડુંક કામ છે ને એ કરતો આવું, પછી આપણે હું સ્પેશિયલ છે ને એ પછી કે બેન મને આગળ રસ્તામાં એક વસ્તુ દેવા આવી હતી, પછી હવે હું મારું કામ કરી આવું ને પછી તમને કઈ હું સ્પેશિયલ એ ગમે.
જાય પછી કે હા એ તમને પછી આગળ ખબર પડતી જાય.
હા
હા હાલ હવે મારે ઘેર જવાનું છે ને બાપુને હવે આમ જવાનું.
હાલો હું કરી આવું. હા હા હાલો ભાઈ, પેલા હે ને તમને વેરી સ્પેશિયલ શું હતું ને એ કહી દઉં. મનોજભાઈ આવ્યા હે અમારે.
એ હું હે ને આગળીને તેડવા ગયો તો વડોદરા.
લઈ લે બેન, ઠેલો લઈ લે ભાઈ, મજામાં ને બાપ?
ભાઈ આવ્યો હે મેળો કરવા, મેળાની હે ને રજા દીધી એક દીની, એટલે વેરી સ્પેશિયલ. આ તો સ્પેશિયલ પછી દેખાડી, પેલા વેરી વેરી સ્પેશિયલ હતું ને એ તમને કહી દઈ.
હા, રેડી. બસ. વાહ વાહ વાહ, સાંજે ભાઈ ખોટી રાખી, વાહ.
આ બધું કેમ લીધું ભાઈ તમે મોટો મોટો?
ઈ તમે બેહાઈ જાય કાં ભાઈ?
એ તમે એટલે કીધું ને છે બપોરે જ આવે બસ.
બેન હવે હે ને બધી સરપ્રાઈઝ સરપ્રાઈઝ હતી ને એ બધી દેખાડે.
લે લે, કેમ મારો દીકરો? હા, બાકી
એમાં બેન હે.
જો બેન આમ જો શિક્ષક દિન થઈ હતી ને તે દિન હાડી પહેરી હો ભાઈ.
આપણે કાકા ફોન નો પાડા છે મેળી ઉપર.
હા.
કેવું કેવું આમ રાખતા ભાઈ, આમ રાખતા, આમ સામે રાખતા કેવું લાગે?
ભાઈ આપણે બે મેળામાં કાલ
ઊભો થઈને માપતા, ઊભો થઈને માપ.
માપ જતા મારો દીકરો જતા ઈ.
ભાઈ, આપણે બે કાલ ભેગા પહેરશું.
હે
કાલ પહેરું
ભરા હે બહુ, ભલે ને ભરાય.
ભલે ને ભરાઈ રીતે ધોવાઈ જાય, સફેદ એટલે ભરા હે.
આવા બનતા હે તો પાછું આપણે બનાવી શકીએ ભાઈ.
આપણે ભાઈને એક સરપ્રાઈઝ જો આ ટી-શર્ટ દેખાડ્યા.
વડામાં બસ પૂઈ ગયો હે.
અરે લે લે લે,
ભણવામાં ધ્યાન દેજે એવું મારો દીકરો જરાય મોરો ના પડજો.
તમારથી ઊંચો થઈ ગયો વડામાં, ઊંચો થઈ ગયો તમારે.
હે થઈ જાય હજી તા.
હાલો, અમારે વેરી સરપ્રાઈઝમાં આ હતું વેરી સ્પેશિયલ સરપ્રાઈઝ કેમ?
અમારે વેરી સરપ્રાઈઝ અમારે છે ને વેરી સ્પેશિયલ અમારા દીકરાનો.
એટલે કાલ કઈ નક્કી નહોતું ટૂંકમાં, એટલે હા, એટલે અમે એમ કહ્યું હતું ભાઈ જો અમે ધાર્યું એવું થઈ જાય ને તો વેરી સ્પેશિયલ થઈ જાય નહીં.
આ નહીં આવે ને એનું નક્કી નતું કે હા
મજામાં બધાને રામ રામ તો કહી દે.
રામ રામ કહી દે બાપ.
રામ રામ.
કે દીનો આજ બ્લોગમાં આવ્યો ને. અને હાલો, હવે એક વસ્તુનું છે ને આપણે
સરપ્રાઈઝ છે ને હવે દઈ દે આ તા
હજી એક હે હો સરપ્રાઈઝ.
હજી એક સરપ્રાઈઝ
હા, એ તો
વેરી સરપ્રાઈઝ હતી.
છે.
સ્પેશિયલ હે કા ભાઈ?
હા, અને એ છે ને ભાઈના ને બેનના હાથે જ કરવાનો હતો, એટલે અમે બે ના હાથે, બે ના હાથે.
એ મારા હાથે નહીં, ભાઈના હાથે. હા, એ તો વધારે ભાઈના.
અને રાહ જોતા હતા ભાઈને અમે એટલે.
હા, હાલો જો હે ને હવે ભાઈ આવી ગયો. હવે જે મેન છે ને સ્પેશિયલ છે ને સરપ્રાઈઝ, એ હવે આપણે કરવાનું છે.
સરપ્રાઈઝ.
હા, ખોલવાનું છે હવે. હવે તમને ખબર પડી જાય ધીરે ધીરે.
હા, હાલો, એનું અનબોક્સિંગ આગળ કરવાનું.
હા હે.
દાદા આવ્યો, મારો લાલ આવી ગયો.
કેટલો એટલો નીચે હે હવે દીકો. એ આ તો આ જુવાન થતો જાય એ.
થઈ ગયો. હા.
હા, ગટે પાણી ને. વારે વાહ.
ભાઈ.
કઈ આવી ગયા દીકા?
થોડીક વાર થઈ.
હાલો, બધાને મળી લીધું અને હવે આપણે અનબોક્સિંગ કરવાનું હતું ને, એ ભાઈ અને બેન નાથે કરવાનું હતું. અને તમારા કેદીના કોમેન્ટ આવતા હતા, સિલ્વર પ્લે બટન કેદી આવી, એ ઘણા કોમેન્ટ હતા. એ છે ને આવી ગયું છે ને, આપણે આજ અનબોક્સિંગ કરવાનું છે.
હાલો, તો હવે ને આપણે હવે અનબોક્સિંગ કરવાનું છે સિલ્વર પ્લે બટન નું.
હા,
ત્યારે આવી
સોને જો નીકળે રૂપે જો ભાઈ ચાંદી.
ચાંદીનું.
યાર, હવે બસ
કાલ હે ને, કાલ આવી ગયું હતું, પણ અમે
હા.
પકડા.
મને તો આવે ને
મને તો આવવા નતા ને પછી.
પછી ખોલી.
હા.
હા,
વારે વાહ.
કવડું થઈ ગયું જેમ કે કાકા જ ને.
એમ કહું પત્રિકા
વાહ
દેખા.
ચાંદીનું છે તે. અરે.
Laxman Khuti vlog for passing 1 lakh subscriber.
પેલા તો બધા ફોનમાં જોતા, આવો આવતો આવતો આપણે.
આજ આપણે આવી ગયું ને, એમાં કઈક હે એનું.
આમાં શું હે?
અલગ અલગ.
ખોલ.
વાહ રે વાહ, મારા દીકરાની મહેનત હો.
ખોલ ખોલ દીધું.
એટલે ઇનામમાં દીધું.
હા, એ ઇનામમાં આવે વડામાં, ઓલા 1 લાખ પૂરા થાય ને પછી આવે.
હા, આમ થઈ જાય ને એટલે અમુક આટલા વિડીયો જોતા હોય ને એટલે ઇનામ દે. હા, તાર બાપુ તાર દાદી
વાહ.
લે.
આ ચાંદીનું હોય આખું કલેપ હોય આખી ફ્રેમ.
હો.
હે ભાઈ, આખી ફ્રેમ ચાંદીની.
આ રહી હતા જો. પાછળ. આ રહી હતા જો.
અરે
ખાલી ઓલું શું કહેવાય,
આ રહ્યો.
હે, આ ફ્રેમ હોય ને ચાંદી કલેપ જ હોય.
અરે જો ચોખ્ખો.
જો, એ પાછળ રાખવાનું જ દીધું. ત્યાં રાખવાનું દીધું એ. એ તો વધારે જેમ થઈ ગયું.
હા, હવે છે ને આ ઝીણકા કરી નાખ્યા, નકર
અમારે
આટલું થઈ ગયું હવે, નકર અવળું
થોડોક આમ લાંબુ આવતું,
હા,
લાંબુ આવતું.
સે ટૂંકો કરી નાખ.
અમારે બેન તો ઠીક લકી છે, પણ ભાઈ કેવો લકી, ઓલફાર આવ્યો ને તઈ જ
1 લાખ સબસ્ક્રાઈબર
1 લાખ.
થઈ ગયા તા.
હા, તઈ પૂરા થયા, નકર અમને લાલચ નથી કે તઈ થાહે પૂરા.
અને આ
આ તો
આજ
જરા ભાઈ જરા.
દેખાતા
અને
મેળો કરવા આવ્યો
ભાઈ,
ઈ મેળો અહીંયા,
તા કાલા આવી
આ કેટલાનું હોય બાપુ?
અને મેળો કરવા કે
હે ભાઈ,
કેટલાનું હોય?
શનિ રવિ હે, એટલે આજ રવિવાર હે ને એટલે આવ્યો અને કાલ તો
કેમ કેટલાનું હોય એ
હવે આમાં તમે
પાછો વયો જાય.
આમ તો બરાબર હે.
હુતા હતા ને ક્યાં પૂગી ગયા? હુતા હુતા તમે હુતા હુતા વિચારતા હતા ને ક્યાં પૂગી ગયા?
હા
ના, હમણાં એક દી તમે કહેતા હતા ને કે હું હુતો તો ને વિચાર આવ્યો ને, ખબર હે?
હા, તો વિડીયો બનાવો એમ. હા, એ વિચાર આવ્યો ને આજ સિલ્વર પ્લે બટન આવી ગયું, જોઈ લે.
આવી ગયો.
હજી વડામાં એક ખૂણાનું આવ્યું.
હવે ભાઈ આપણે હે ને હવે ઓલું આવીએ ને ત્યારે હોનાનું આવીએ ને તો હે ને
હોનાનું પછી ડાયમંડ નું, ડાયમંડ પીવાના.
ડાયમંડ નું આવી 1 કરોડ નો એક હીરો હોય ને એવું.
નામ બદલાવ નાખવું, લક્ષ્મણ ખૂટી મનત ખૂટી રાખવું, ભાઈ એમાં તારું નામ
તમે જે જીતા
મને
આવીએ.
હોય તો જોઈજો, તમારો
એ
મને તું તો હે તે
દીકરો લખપતિ થવાનો છે.
હા, ભાઈ નું તા હે.
મને તો પછી મહેનત કરીએ પછી થઈ જાય કેમ ભાઈ હિન્દીમાં.
જતા ભાઈ
આપણે અટાણ ભણવામાં ધ્યાન દેવાનું.
બસ, બીજું કઈ નહીં.
હા છે.
ઈના ડોક્યુમેન્ટ
હા, સાઈન.
હાચવજો હો બધા.
સહી છે, યુટ્યુબ સીઈઓ ની સહી છે.
4-5 વાર ફોન કીધો હો
કાલ આવી ગયું હતું પણ અમે ખોલ્યું જ નહોતું.
હા, કાલ આવી ગયું.
ભાઈ કે હું દઉં ઈ ભાઈ તમને દે તમને
કાલના વિડીયોમાં તમને
છોકરાઓના હાથે છે ને.
ઓળખો તમારે જાણીતા છે ને.
કહ્યું તો નતું કે અમારા
હવે આમાં મૂકી દે
હા
કઈ નક્કી થાય ને.
ભાઈ.
પાછું ભાઈને
હવે કાઢ નાખો, કાઢ
રેવા દે
લક્ષ્મણ કે ઈ
નાખો.
હા, કાઢી નાખ.
ભાઈને દઈ દ્યો એટલે એક ઈકા વાળો ભાઈને દઈ દ્યો એટલે તમારી જવાબદારી છૂટી. તોય દઈને પાછો ફોન કર્યો, પાછો તમને હાથમાં આવે ને તો મને ફોન કરજો.
હવે આમાં પાછું આમાં ને આમાં મૂકવો કે ખુલ્લું રાખવું?
આને તો હવે આમ રાખવાનું
બરાબર.
રાખવાનું છે, રાખવાનું તો છે, તો ખબર જ.
છે.
બે સ્ટીક રાખી દે.
ના સમજે કઈ
પેલું વાંચ્યું,
હે,
ખબર નથી, સમજે આની શું કિંમત છે, કિંમત એટલે
પેલું વાંચ્યું હે.
માપીને રાખજે,
હું ભલે એ પણ એની આમ જો મહેનત
હું કિંમત કઈ નથી પણ એનો
હા બધા
ની તો
નહીં
હા
કિંમત ને કે
રાખવાનું.
એ
આટલે પલે મહેનત કરીને પૂજા કઈ આ
માપીને રાખજો. એટલે
ચીકણું કોકનો
આવી.
બહુ અઘરું છે.
હાથ હોય.
તો જે વિડિયા બનાવતા હોય ને એને ખબર હોય કે આ કેટલી મહેનત
હા, એ તો એને જ ખબર હોય ને કે આ કેટલી મહેનતે આ આવે.
કોઈ કામ કરીને દેખાડે તો ખબર ના પડે હે હું.
હે
આમ કરીને જોઈએ તો ખબર ના પડે હે હું.
બનાવતા હોય ને એને ખબર.
હા
એ તો ભલે ને પણ વડામાં આની કવડી મહેનત આ છોકરાઓની બેની હે ને તઈ આ આવી.
મેન તો આ હે ને. હોય ને હા, લાવો, આમાં પેક કરી દે ને મૂકી દઉં કે આમને ખુલ્લું જ રહેવા દે?
ના ખુલ્લું.
આગળ મૂકી દે.
ખુલ્લું જ
ના ખોલું
હાલ, આપણે સિલ્વર પ્લે બટન અનબોક્સિંગ કરી લીધું.
અને thank you તમને બધાને સબસ્ક્રાઈબ.
હા, મહેનત તમારી અને સપોર્ટ તમારો. દિલથી તમને બધાને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ કે આટલો સપોર્ટ કર્યો. તમારા સપોર્ટને લીધે જ અમે આજ આટલે ભલે પૂગ્યા. ને આ પ્રથમનું પગથિયું હોય ને એ જ મેન હોય.
એ અઘરું બહુ હોય.
આ તો જો કે જે વિડીયો બનાવતા હે ને યુટ્યુબર હે એને વધારે મહેસૂસ કરી શકે કે આ સિલ્વર પ્લે બટન આવે ને 1 લાખ સબસ્ક્રાઈબર શું કિંમત છે એની.
હું એને અને આપણા માટે શું કિંમત હોય,
ભલે આમ જોઈ તો આપણે એમ જોઈ તો કઈ કિંમત ના કહેવાય, પણ એનું મહત્વ શું છે ને, આપણે કેમ નોર્મલી એવોર્ડ જડે તો એનું મહત્વ કેટલું હોય, કિંમત એની કઈ ના હોય.
ભલે એ પૈસાની કિંમત નહીં પણ એ આપણે
આ એક એનું મહત્વ છે ને એ ખરેખર જે યુટ્યુબર હોય ને એને વધારે ખબર હોય કારણ કે કેટલી મહેનત હોય એની પાછળ, રાતને દી એક કરી નાખ્યા હોય તો અહીંયા અવળું અચીવમેન્ટ ટૂંકમાં હાસિલ કરી શકે.
એને જ ખબર હોય.
હવે ભાઈ જેદી પાછો આવીએ ને, ગમે તેથી પાછો ત્યાં હે ને, આ હમણાં જ નહીં, પાછો જેદી આવે તેથી ઓલું થઈ જવાનું, થઈ જવું જોઈએ, ઓલું શું કહેવાય, ગોલ્ડન પ્લે બટન.
ગોલ્ડન એ તો હવે
હા, એને
ઈ થઈ જાય
ગોલ્ડન.
વાર લાગે પણ તે ભાઈ આવે
ભગવાને ધાર્યું હોય એમ થાય.
હા, હવે એને બેન હે ને જવું છે મેળા માટે, કઈ નાખી હાલો કે જટોળું અનબોક્સિંગ કરો, અમારે
અને
તો અમારે પાસે જોવું
જોવું, જટ જોવું આવ્યો તો એમ કે એને ખબર તો હતી, કાલ ફોનમાં કહી દીધું હતું કે સિલ્વર પ્લે બટન આવ્યું.
આવી ગયું એમ.
હાલો તો હવે અમે જઈએ મેળા.
જાઓ જાઓ, હા જઈ આવો જાઓ. હાલો તો જો આવે કંઈક અમારે હે ને સરપ્રાઈઝ હતી.
હા,
સિલ્વર પ્લે બટન તો હતું ને કાલે જ આવી ગયું હતું, અમે ટૂંકમાં ખોયલું જોયું નહોતું.
મને તો આવ્યો ને કઈ હક જ નતું થતું, મેળાની મજા જ નથી આવતી.
નક્કી જ હતું કે એ આવીએ ને તો એના હાથે જ આપણે ટૂંકમાં અનબોક્સિંગ કરવું ને એ લકી કહેવાય, કારણ કે ઓલે ફેરે રક્ષાબંધન નથી આવ્યો ને તેથી 1 લાખ પૂરા થયા અને બટને કાલે આવ્યું હું એટલે એના હાથે જ, એટલે લકી કહેવાય.
હા, અને કાલે જ આવ્યું બટન, આજે આવવાનો હતો.
એ લકી કહેવાય, અમે લકી જ કહેવાય ને આમ તો.
હા, અમે લખી અમે તો મને તો આવ્યો એ જ એક વડું.
હા, એ હવે કેટલી ખુશી છે એનું કઈ આમ ટૂંકમાં.
હવે આભાર ના કરી શકી, એમ થાય રડાઈ જાય.
હા, કાલ હે મેળો અમારે અને મહેમાન આવવા ચાલુ થઈ ગયા હે. જો ઝીણકી બેન ને એ આવી ગયા હે, આધિયા હોતી હે, માં હિંચકો નાખે હે અને પ્રિયલ તા મેળી માથે ગયો હે નહીં. અમારી વાતુડી બેન મેળી માથે પલક ભેગી ગઈ હે અને બનાવીની ચા પીવા ગયા હવે કાકાની. અને હવે હે ને પાણીની એની ભીડા ભીડી હતી ને એટલે રસોઈ બનાવવાનું વેરું આવ્યું ને. લાડવા,
ટૂંકમાં નગર વરસના પ્રસાદીને લાડવા બનાવી જ નહીં,
હા લાડવા બનાવવાના હતા પણ
પછી વેરું હા બનાવવા હતા, પણ પછી ટાઈમનો ના રહ્યો ને એમાં હતું કે આગલે દી ચાલુ કર્યું પાણી એ એક રાતમાં ને એક દી 24 કલાક આવી ને તો પી જાય. પણ આજ રાંધવાનું હતું, ઘણું બીજું ઘરનું કામ હતું, પછી ઘરનું કામ રૂંઢે કર્યું અને આ હે ને પ્રસાદી હાટું બુંદી લઈ લીધી.
આજ તો રાંધવાનું હતું,
બાપુ કયો બુંદી લઈ લ્યો કે જે ખૂબ ના થાય એટલે આ પ્રસાદી હાટું ને એવું લાખીએ ને તો પછી આને ભાંગીને ઘી નાખી લાડવા બનાવી લે, પણ આમ બુંદી હરખ વધારે.
બુંદીને ગાંઠિયા હે ને તૈયાર લઈ આવ્યા, લાડવા બધા.
નાખી અને વાછરા નામ મૂકી દીધું.
વાછરા દાદા નામ થઈ.
હા, અમે એને હે ને પ્રસાદી કઈ કાલ ઘર જઈ મહેમાન આવે ને એને એમ કઈ કે પ્રસાદી લેતા જાઓ અમારા દાદાની પ્રસાદી દાદાની.
હા પ્રસાદી લેવાની એટલે હે ને ગુંદી અને ગાંઠિયા આટલું તૈયાર લઈ લીધું.
બીજું આપણે શાક ને રોટલા ને બધું દાળ ભાત હોય એ બનાવી લે.
બીજું આપણે બનાવી લે, એ તો તાજું એ તો બનાવી લે.
હું
જો વાત થોડી જોઈ લઈએ બે. એ વાતુડી બેન, આ જય શ્રી કૃષ્ણ તો કરી જા વીડિયો. જય શ્રી કૃષ્ણ તો કરો. તને એમ કે હવે ભાણેજ વાતુડી પાવે તમારે કે પ્રિયલ
આ કેવી જેલે હોજી બિચારી કોઈ બોલે નહીં ને આ બે
ઈ તો હવે અવળી તો શું બોલે બીજે.
ઈ અને હે ને મને જ કઈ ટેન્શન ના રહ્યું, ટેન્શન બધું પલક એમ કે ખાસી ગયું હે ને બે તો બધું એને હોય પૂજો તાઈ.
ઈ આ બેન, એ આ બેન
પડી હો છોરી.
પડી પલક પકડજે.
ઉતરી જા.
હાલો સવારે અમારે હે મેળો. બેન નહીં તો આજે ગયા તા નહીં ને કેટલો આવ્યો મલ્લક આવ્યો.
બરાબર.
હું આજે ને બેરાજે ગયો તો નોંધે 6 વાગે તઈ ઓલો ગુંદીને ગાંઠિયા લેવા. તઈ હે ને ટૂંકમાં અમારો જે આ સિંગલ પટ્ટી રોડ હે ને એ હે ને હા હાઈવે જેવો હતો. ટૂંકમાં આમ આડું ઉતરવું હોય ને તો ઉતરાય ને, આટલું વાહન, મોટરસાયકલ ને રિક્ષા ને ફોર વ્હીલ ને ટૂંકમાં આટલી ટ્રાફિક હતી. અને હજી
હજી અમે બાપુ ગયા ને તો મેળો થઈ ગયો હતો, તો અટાણે તો હજી હું હું આવતું હોય અટાણે રિક્ષા.
આજ આખી રાત હે ને એ એમને ચાલુ જ રહે, ટૂંકમાં વાહન ચાલુ જ રહે. અને દીની કંઈક કંઈક આટલી ટ્રાફિક થઈ જાય ને કે છે અહીં અમારા ગામથી કરીને પેટ્રોલ પંપ બેરા છે ને ત્યાં સુધી લાઈન હોય, માણસને આમ આડું ઉતરવું હોય ને તો એ વિચાર કરવો પડે, આટલી ટ્રાફિક થઈ જાય. બાકી ચાલો કાલ આપણે મેળામાં જોવું કાલના વ્લોગમાં કેવો જાયમો મેળો હોય. જાયમો જામીએ તો જોરદાર જ, કારણ કે આજે જ જામી ગયો એટલે. અને આજ ડબલ ખુશી હતી, મનોજભાઈ આવ્યા મેળો કરવા, સિલ્વર પ્લે બટન આવ્યું ને
આપણે ઓલા ફેરે ડબલ જ ખુશી હતી ને આપણે.
હા, 100K tractor લઈ આવ્યા ને એ બધું હતું ને, એટલે આજે ડબલ પાછી હતી.
હા, અને ટ્રેક્ટર બે. અને હે ને કાલના વ્લોગમાં લગભગ હું ને ભાઈ તો આવવાના જ નથી, અમે નોખા રહેવાના. હા, બાપુ ભેગા હવ મેળે બધા એ તો ક્યાંક થઈ જવાના આપણે મેળે.
એ હવે મેળે હવે કેવડા એ તો થઈ ગયા ક્યાંક ભેગા. અને ફરી એકવાર તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર કે એટલો બધો સપોર્ટ કર્યો.
હજી થોડાક વધારે કરતા જાજો.
તમારા સપોર્ટને લીધે જ અમે અહીંયા સુધી પૂગ્યા. આવી આશા નહોતી વિડીયો ચાલુ કર્યા ને તેથી કે એટલે ભલે પૂગી ગયા હું, પણ તમારા બધાનો સપોર્ટ, અમારી થોડીક મહેનત અને બાકી દ્વારકાધીશની દયા. એટલે ફરી એકવાર ખૂબ ખૂબ આભાર, thank you. અને હાલો હવે આશા છે ને આજનો વિડીયો આપણે પૂરો કરી.
કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, કે એમાં તો લાઈક કરજો, ચેનલમાં નવા આવે તો સબસ્ક્રાઈબ કરજો. વળી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.